સૌરાષ્ટ્રમાં ભક્તિનો મહાસાગર ઉમટી પડ્યો. ધર્મ જાગરણ સમન્વય સૌરાષ્ટ્ર પ્રાંત દ્વારા આયોજિત સતાધાર અલખ યાત્રાનો ભવ્ય શુભારંભ પચીસ ઓગસ્ટ બે હજાર પચીસ સવારે નવ વાગ્યે સાવરકુંડલા ખાતેથી સતાધાર તરફ કરવામાં આવ્યો. આ આયોજનમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ, ધર્મ જાગરણ સમન્વય વિભાગ, ભાવનગર વિભાગ અને અમરેલી જિલ્લાનો મહત્વનો સહકાર રહ્યો. પાંચ પંથકોનું મહામિલન. અમરેલી, બગસરા, ધારી, સાવરકુંડલા અને વિસાવદરના ભક્તો એકતાના તાતણે જોડાયા. આપા ગીગાની જગ્યાએ યોજાયેલી ધાર્મિક સભામાં સંતોએ રાષ્ટ્રની એકતા અને ભારતીય સંસ્કૃતિનો મહિમા ગાયો. સૌરાષ્ટ્રની ભક્તિભાવથી ઓતપ્રોત જનતાએ સેવા સત્કારની પરંપરા નિભાવી. પાણી, ચા અને ભોજન પ્રસાદની વ્યવસ્થા કરીને યાત્રાને ભવ્ય બનાવવામાં યોગદાન આપ્યું. યાત્રાના માર્ગમાં ઉમંગનો માહોલ જોવા મળ્યો. એકવીસ ગામોમાં રંગોળી, પુષ્પવર્ષા અને જયઘોષ સાથે યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. આ યાત્રામાં એકવીસોથી વધુ વાહનોનો કાફલો અને સોથી વધુ સંતો જોડાતા અભૂતપૂર્વ સંકલન સર્જાયું. આ પ્રસંગે પરમ પૂજ્ય શ્રી વિજય બાપુએ ભક્તોને આશીર્વાદ પાઠવ્યા. એકંદરે આ સતાધાર અલખ યાત્રા માત્ર ધાર્મિક કાર્યક્રમ નહીં, પરંતુ ધર્મ જાગરણ, એકતા અને સદભાવનો શક્તિશાળી સંદેશ સૌરાષ્ટ્રભરમાં પ્રસરી રહ્યો છે.
ધર્મ જાગરણ સમન્વય સમિતિ સૌરાષ્ટ્ર પ્રાંત તરફથી સતાધાર અલખ યાત્રા સાવરકુંડલાથી સતાધાર જશે. વચ્ચે આવતા ચલાલા, ધારી, માલસિકા અન્ય ગામોની અંદર યાત્રાનું સ્વાગત થશે. અને આ યાત્રાનો મુખ્ય હેતુ એ છે કે બધા અઢારે કોમ એક નેજા તળે, એક છત્રી નીચે, બધા તમામ જ્ઞાતિ જાતિનો ભેદભાવ ભૂલી તમામ એક હિન્દુત્વને નામે કે એક જ છીએ અમે, એ નાતે આ યાત્રાનું પ્રયોજન કરવામાં આવ્યું છે. સતાધાર એટલે કે અલખનો ઓટલો, અને આ સતાધારની અંદર આ તમામ માણસો આજે યાત્રામાં જોડાણા છે. એ સૌનું.